ગુજરાત રાજ્યમાં છેલ્લા બે દિવસમાં ખાબકેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું. રાજ્ય સરકાર હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા આગાહી અનુસાર છેલ્લા બે દિવસથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે અને કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડેલા ધોધમાર વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને ખેડૂતોને કેરીનો પાક, મગફળી, શેરડી, તલ, બાજરી વગેરે પાકોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અસહ્ય ગરમીમાંથી છુટકારો થયો, પરંતુ ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.